હલો, આજે હે બુધવાર અને શું હે આજે દીજુ? Makar Sankranti કે તો શું હે? શરમાઈ ગઈ દીજુ. અને જો અહીંયા પતંગ લઈ આવ્યા છે વિક્રમને હવાર હવારમાં, ને હજી તો કાના જ બાંધવાનું હાલે છે અહીંયા છાંયે બેઠા બેઠા. ખબર નહીં હવે ક્યારે ચગાવવાનું ચાલુ કરશે. 11:30 થવા આવ્યા, તડકો થઈ છે ને કે હવે તડકો થઈ ગયો, હાલો હવે નથી ચગાવી. કેતો દીજુ હેપી ઉત્તરાયણ એમ કેતો, કેતો બધાયને કા હે? હા દેખાય જા, ઈ કે અમે પતંગ લઈ આવ્યા, દેખાડું. જો આ બે ધોરા શર્ટ વાળા બે હરખા પહેર્યા હો, પણ એક હરખા ધોરા શર્ટ. ઈ બે આ મેળી ઉપર હે જલુભાઈની, અને અમે હાર્દિકભાઈની મેળી ઉપર છીએ. હું હાર્દિકભાઈની ટીમમાં હું.
આપી તો એની જ છે તો
જોઈ જોઈ કોણ કોની કાપે છે. જો આમ એની પતંગો ચગે, મને તો કાંઈ દેખાતું નહીં, હું ખાલી તમને એમને દેખાડું છું. ચશ્મા ભૂલાઈ ગયા હે. કોની કપાણી ગઈ ગઈ? એ બહુ કેતા તા ને કપાઈ ગઈ ને.
ખેંચતી હશે વધારે ભાઈ.
કોણ હે?
ચલું પોતે.
એ જલુભાઈ ક્યાં ગયા?
તમારી
દેખાતા જ નથી.
ફોન એમણે મેકી દીધો, એને નથી ભાઈ નેટવર્ક આવતું, વાત ખાલી કરે.
ઠીક, અમે જોઈએ તમારી મેળી પર પતંગ ચગાવી હી, તમે ભાગી ગયા. ધોઈને જાજો, તમે ધોઈને ગયા તા. તમારી મેળી જોવો ખરા કેવી ગંધારી ભરી છે. હવે જાવ ને આમ જોવી હોય તો પાછળનો કેમેરો કરું રહ્યો. જો આ બહુ ધોયેલી છે તમારે.
ઈ રવા દ્યો એને, ઈ જ કહું ભાઈ.
કાંઈ બગાડી નથી નાખી. હું તો આવતી નથી આ મેળીમાં, તમારા ભાઈએ ધરાર બોલાવી, આમાં ભરાઈ રહી આખા. શું? હા તમે ચગાવો હો કે નહીં?
ક્યાં આવી ગયો બધો આમાં?
કેટલી કપાણી?
બે
હજી તો ચાલુ કર્યું તો બે કપાઈ ગઈ. લ્યો
એમાં જ હોય તે આમાં
દોરો પૂરો કરવાનો એમ, દોરો ને પતંગો પૂરી કરીને ઘર ભેગા.
હા, પછી વહી જવાનું એટલે આમ પડી.
હાલો જો ઓલી પતંગ તો કપાઈ ગઈ હતી, તો હવે પાછી બીજી ચડાવી છે, પણ આમાં ક્યાંય દેખાતી નહીં ને આ તડકામાં મારી તો આંખ જ ખુલતી નહીં. હું ખાલી વિડીયો ચાલુ કર્યો છે, મને કાંઈ હરામ દેખાતું હોય તો ઈ નથી ખબર.
વિડીયો તો ચાલુ છે ને.
સાચું કાંઈ દેખાતું નથી, એટલો તડકો એને સીધો આંખોમાં જ આવે. હું તો એમનામ રામ ભરોસે ફિરકી ચાલીને ઊભી રહી ગઈ. હું ચગી ગઈ છે.
હાલો આવી જાઓ.
કોઈ નથી. હાલો આવી જાવ વાર.
હા આવી, હા આવી.
આ હાર્દિકભાઈએ જો ચડાવી છે અને આ એક જો અહીંયા ઉપર ચડ્યા છે ટાકે ઈ.
એ આ વિજયભાઈ ની હે ને?
હા, ઈ દિલીપભાઈ ની ઢીલ દીધો, ઢીલ ખેંચની.
હા હા, એની જ લાગે છે.
હા, એની ઢીલ દીધો, ઢીલ.
જો ક્યાર ના ચગાવતા હતા, એ ચઈ ગઈ, એ ચઈ ગઈ, કપાઈ ગઈ ને.
હમણાં બીજી ચગાવી છે.
ત્રણ પતંગ કપાઈ ગઈ અત્યારે, લગભગ અડધી કલાકથી ચગાવે એટલી વારમાં તો ત્રણ પતંગ કપાઈ ગઈ. અને આની બે કે ત્રણ તો આની કપાઈ ગઈ.
ચાર ચાર ગયો તો હાર્દિકભાઈ, ચાર ગઈ ગયો તો.
કેવો દોરો લઈ આવ્યો હોત, લઈ આવ્યા હો, તમારી જ કપાઈ ગઈ. બરેલી વાર જાવ ને. જો જો હમણાં ઈ કપાઈ જાય.
એટલે આ તો ચગાવી નથી.
હવે જો અહીંયાથી ચશ્મા એક પહેરી લીધા છે હાર્દિકભાઈના જૂના, એની પર મેં મારા નંબરના પહેરી લીધા, કેમ કે નકરા ઓલા ચશ્મા પહેરીને દેખાતું નહીં કઈ, એટલે ઈ અંદર પહેરાય, પણ હવે પહેરી લીધા પછી યાદ આવ્યું કે આઈ પહેરવા છે, એટલે હવે ઉપર પહેરી લીધા તોય હરખું જ દેખાય છે, એટલે હાલે.
તો નંબર ના અંદર પહેરાય.
મૂવી જોવા જાય એના જેવું. એ તો મને ખબર અંદર જ પહેરવાના હોય, પણ પેલા ઓલા પહેરી લીધા પછી યાદ આવ્યું કે આ તો નકરા આમાં દેખાતું નથી હરખું, એટલે મેં પછી ઉપર નંબરના પહેરી લીધા, એટલે હવે હરખું દેખાય છે થોડું ઘણું. નહીં મજા આવે તો પાછા બદલાવી લે. સોસાયટીમાં બપોર સુધી પતંગ ચગાવી પણ ન મજા આવી, કેમ કે બહુ કઈ પબ્લિક હતું નહીં, બધાય સિટીમાં જ ભાગી ગયા છે. તો હવે અમે બધા જઈએ સિટીમાં, બપોરે જમી કરીને હવે નવરા થઈને તૈયાર થઈ ગયા છીએ અને જઈએ સિટીમાં. સિટીમાં એટલે રિવરફ્રન્ટે જઈએ, ત્યાં બધા કહે મજા આવશે, કાઇટ ફેસ્ટિવલ ને બધું જોવા જઈએ. હાલો હવે. અને આ બે તો કઈ કપડાં બદલાવ્યા નથી, જો ઈના ઈ જ વાઈટે વાઈટ હવાર ના પહેરીને રખડે છે ગંધારા. અને અમે તો તૈયાર થઈએ નહીં તો અમે બધા આવ્યા છીએ કાઇટ ફેસ્ટિવલમાં, પણ અમને ત્યાં પાર્કિંગ નથી મળ્યું, એટલે અહીંયા લગભગ 1 કિલોમીટર દૂર એટલું પાર્કિંગ કર્યું છે ને હવે હાલીને જઈએ બધાય પાંચેય. બહુ ટ્રાફિક છે. જો આ હે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો ગેટ 2026. હાલો હવે અહીંયાથી અંદર જાય, શું શું હે જોઈએ. બાજુ હે શું હે મને ભૂલાઈ ગયું.
Food stall.
Food stall હે બે બાજુ, આ બાજુ ને અહીંયા. અને કાઇટ ફેસ્ટિવલ પતંગ તો એક જ ચગે હે ત્યાં, જો ઓલી ઈની આગળ હે.
સોલાર બેન છે.
હાલો
હજી આવશે આગળ, જો ઓલી દેખાય મોટી.
હા તો ઈ જ કહું, એક જ દેખાય છે.
અત્યારમાં તડકો લાગે.
જોવા નહીં જવાનું.
Kite festival જોઈ લીધું હે. ત્યાં એક બે જ પતંગ ઉડતી હતી એટલે કઈ જાજી વાર રહ્યા નથી. 2-5 મિનિટ ઊભા રહીને તડકો લાગ્યો તો આવતા રહ્યા હી. અને તો ચશ્મા કાં પહેર્યા?
અમને કઈ નથી લાગ્યું તો ફેશન.
ફેશન વાળા. હવે જાવ ને. અને હવે જો અહીંયા થોડીક વાર ઊભા હી અને અહીંયા નાસ્તાનું હે તો કંઈક થોડું ઘણું ખાઈ પીને નીકળી જાહું. અને ક્યાં જવાનું અહીંથી? આને તો પણ પાછા જતો ક્યાં
અહીંથી પતંગ ઉડાડવા અહીં બાજુમાં જ છે.
પતંગ ઉડલી આવ્યા નથી,
ઈ ગા ડેકી ભરી
કાંઈ નથી લીધી. ખોટાડા લીધી હે?
લીધી છે.
ઠીક હો, મેં કીધું લીધી નહીં એટલે મને એમ અહીંથી લૂંટીને જ ઉડાડવાની છે એમ.
એટલે તો આયા જ હતો. અહીંયા ખબર જ હતી, અહીંયા તો આપણે અડધી કલાક કઈ નહીં થાય. આ તો ટ્રાફિકમાં ફસાઈ ગયા એટલે, બાકી અહીં કઈ જોવાનું છે નહીં.
હમ તો હાલો હવે જો આમ ઉડે છે ને બધી પતંગો, ન્યા અમારે જવાનું છે પતંગ ઉડાડવા. અહીંયા થોડુંક ખાઈ પીને પછી જોઈ લીધું છે કાઇટ ફેસ્ટિવલ. અને હવે પતંગ અમે લઈ આવ્યા હી, ઈ ચગાવવા હાટું બીજી સાઈડ જાય હી. પાછા જો અહીંયા 1 કિલોમીટર જેટલું હાલીને ગયા હતા ને પાછું હાલવાનું ચાલુ કરી દીધું છે. આજ તો નકરું હાલવાનું જ છે એવું લાગે છે. ખાધેલું બધું પચી જાય. એક વડાપાવ ખાધું છે એ મને લાગે હાવ પચી જાય. હજી સાંજે નહીં થાય તો પાછી ભૂખ લાગી જાય. એ ભાઈ, જ્યાં પતંગ ચગાવવાની છે એ ગ્રાઉન્ડમાં અમે પહોંચી ગયા હી. અને આ બધા જો ચગાવવાની તૈયારી નથી કરતા ને લૂંટવાની તૈયારી કરે છે પેલા. અને જ્યાં ડેકીમાં ભરીને લઈ આવ્યા છે બધા, ખબર નહીં હવે આની આ ચગાવશે કે લૂંટેલી આવશે એ ચગાવશે.
મિક્સમાં
પણ ઘણું પબ્લિક જો અહીંયા ઉડાડે છે પતંગ, એટલે હવે અહીંયા થોડીક વાર અમે ઉડાડી લઈ. અહીંયા જો અટલ બ્રિજ છે, અટલ બ્રિજની સામે જ છે આ ગ્રાઉન્ડ. જો 5:30 વાગ્યા છે, હજી આ બધા પતંગ ચગાવે છે. અમે તો બસ એમના ઊભા હી, બધાને જોઈ ક્યાં છે. આમાં કઈ ખબર નથી પડતી કોની કઈ પતંગ છે. હાર્દિકભાઈ જો અહીંયા પતંગ ચગાવે છે, અમે અહીંયા બધા બાજુ બાજુમાં જ છે.
લઈ ગયા ભાઈ તો કોઈ. એ ભાઈ નું આપણે એકવાર લીધી ભાઈ. ઓલો ભાભી નો જ હતો. હજી તો કાલે પબ્લિક એટલું પતંગ ચગાવું. જવું વિકી જમવા?
ક્રૂઝમાં જાય અમે, ક્રૂઝમાં.
જમવા.
ડૂબકી મારીને હાલો સીધા તરવૈયા નિયા.
મિત્રો, અમે તો પતંગ ફેસ્ટિવલમાંથી આવી ગયા છીએ અને આ રોડની તો તમને ખબર જ હશે. આ સિંધુ ભવન છે. અહીંયા આજે જો ડેકોરેટ કર્યો છે જોરદાર, દિવાળી જેવું લાગે છે. જોઈ લ્યો હેને, જોરદાર, એક નંબર.
નવરાત્રી ટાઈમ હોય છે એવું લાગે.
ના ના, એટલું બધું નથી.
આ ફેસ્ટિવલ ઓલો ચાલુ છે, દિવાળી નું નથી તો અહીંયા નથી.
અહીંનું હમણાંનું જ છે આ.
આ ઓલો બાર ઓલો બોર્ડ નતો માર્યો શોપિંગ ફેસ્ટિવલ, એ ક્યારે ચાલુ થયો?
હા હા હા.
હાલો, અત્યારે વાગ્યા હે 7:15 અને બધા થઈ ગયા હે ભૂખા રખડી રખડીને, કેમ કે બપોરના રખડતા હતા એટલે હવે ખાવાનું અહીંયા આવ્યા હી. આ કયું હે ફૂડ કોર્ટ? ફ્રીજ એવું નામ કરીને હે અહીંયા ફૂડ કોર્ટ, તાજની બાજુમાં જ. જો આ તાજ હોટલ હે અહીંયા અને એની બાજુમાં જ છે. એટલે હવે જોઈએ, અહીંયા બધી અલગ અલગ દુકાનો હે, કોણ ક્યાં શું મગાવે કાંઈ ખબર નથી. અને હાર્દિકભાઈને જો ચેકા પડી ગયા હે એટલે ઈ ટેપુ મારે હે. કેટલા ચેકા પડ્યા હે? જો જો.
અત્યારે તો એક મારી, બીજી બધી તો ગયો નથી મારી.
અંદાઈથી જાજી એને જ ઉડાડી છે અમારે, બાકી તો અમે બધાય તો ટાઈમ પાસ હતું. જમીન અહીંયા સિંધુ ભવન ને હજી મૂવીને થોડો ટાઈમ હતો, હાલવા નીકળ્યા હતા ત્યાં શોપિંગ ફેસ્ટિવલ દેખાઈ ગયું છે 2025 ને 26નું. તો હવે ત્યાં જઈ અંદર જોવા, કાંઈ એવી ખરીદી કરવાની એવું કઈ. એલી અહીંયા તો બધું પેક થવા માંડ્યું છે.
અત્યારે રાતે કઈ
જોઈ હાલો, જે કઈ ચાલુ હોય જોતા જઈ. માં કચ્છ હતું એવું જ ને? હા, ન્યાય આવું જ હતું. હાલો હવે જોઈએ અંદર શું શું હે.
બોલો, વિડીયો નથી જોયો?
કયું?
આમ જોઈએ તો યાદ આવી ગયું.
હા, કઈ ખબર પડે? ઠીક. હા, એ ઓલું હે એલી, ઓલું રાઉન્ડ હોય એ જગ્યા ને એમાંથી ઓલું ચોરસ ઈટ હોય, ઓલી સોનાની કાઢવાનું એવું. જો આ છે અમદાવાદની ફેસ્ટિવલ માર્કેટ, આખું શોપિંગ વાળું. આ જેમ કચ્છમાં હતું ને સેમ એવું જ છે, બધું વસ્તુ સિમિલર બધી એવી જ છે. એટલે અહીંયા તો કાંઈ શોપિંગ નથી કરવાની, ખાલી જોવા જ આવ્યા હતા. આવી તો ખબર નહોતી કે અહીંયા જ આવું હે એમ. આ તો જોયું એટલે કીધું અંદર જોઈ આવીએ હું હું હે. અમુક દુકાનો તો જો અત્યારે સાંજે અત્યારે 9 જેવું થવા એવું છે એટલે બંધ છે, જેટલી ખુલ્લી છે એટલું જોઈ લીધું.
અમે આવી ગયા છીએ ફાઇનલી મૂવી જોવા માટે. કયું જોવાનું છે? અવતાર. અવતાર. આખું નામ અવતાર. આખું નથી આવડતું.
જો આવી ગયા હી. અને આ હર વખતે હું જ્યારે વિડીયો લેવાનું ચાલુ કરું ને બોલું ને ત્યારે જ ચાલુ થઈ જાય સ્ક્રીન. જો હજી તો સ્ક્રીન ખુલ્લી જ છે એટલે હજી કોઈ આવ્યું નથી. અમે અમારી સીટ હજી ગોતી હી, ક્યાં હે કેટલે હે ખબર નહીં. આઈમેક્સમાં જોવાનું હે હો, પેલી વાર જોવા આવ્યા હી આઈમેક્સ 3Dમાં. જોઈ કેવું લાગે હે. ક્યાંથી હે?
16.
રાતે 1:45 વાગે મૂવી પૂરું થયું હે. હરક પદુડા આખો દી પતંગ ચગાવીને થાક્યા નતા તો 2 વાગ્યા સુધી મૂવી જોવા આવ્યા બોલ. અને આ બધાને તો હજી સવારે ઓફિસે જવાનું, મારે તો ઠીક, હું તો સૂતી રહી. આને બધાને તો સવારે ઓફિસે જવાનું છે ને હજી 2 વાગ્યા છે. હવે મૂવી પૂરું થયું છે ને હજી અમે પેલેડિયમ મોલે હી, હજી અમે ઘરે પહોંચશું ને ત્યાં 2:45 3 જેવું થઈ જાય, કલાક થઈ જાય હજી અમારે. હજી જ આ બધા ગાડી, એક તો કેટલી વાર તો ગાડી ગોતવામાં વહી ગઈ B1માં ને B2માં ને.
પણ કાચ તો ખોલો, પછી વાતું કરો ને બે.